આજે ભગવાન શ્રી વિશ્વકર્માજીનો પ્રાગટ્ય દિવસ છે. આ નિમિત્તે પોર ખાતે આવેલ પ્રાચીન મંદિર પર ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રી વિશ્વકર્માજીના દર્શન માટે જિલ્લા સહિત જિલ્લા બહારથી હજારોની સંખ્યામાં ભક્તો વહેલી સવારથી જ મંદિરે દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. ભગવાન શ્રીના જયકારો, ભક્તિરસમાં સરબોળ માહોલ વચ્ચે સમગ્ર વિસ્તાર ધાર્મિક ઉર્જાથી પ્રભાવિત થયો હતો. આ ભવ્ય આયોજન મંદિરના વ્યવસ્થાપક સમિતિના ભાસ્કરભાઈ પંચાલ તેમની સમર્પિત ટીમ દ્વારા સુચારુ રીતે સંચાલિત કરવામાં આવ્યું હતું. સાથે ઉદ્યોગપતિ દાતા ટ્રસ્ટી વિરેન્દ્ર પંચાલ સહિતના ટ્રસ્ટીગણોના સહયોગથી ભગવાન શ્રીના પ્રાગટ્ય દિવસની ઉજવણી ભવ્ય રીતે થાય તે માટે છેલ્લા અનેક મહિનાઓથી આયોજનબદ્ધ તૈયારીઓ કરવામાં આવી હતી. તેમની મહેનત અને આયોજનના પરિણામે કાર્યક્રમ અત્યંત સફળ રહ્યો હતો. આ ઉજવણી દરમિયાન વિશેષ પૂજા, આરતી, હવન, ભક્તો માટે પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું. મંદિર પરિસરમાં ભક્તિમય, શાંતિપૂર્ણ અને આધ્યાત્મિક વાતાવરણ જોવા મળ્યું. ભક્તોએ શિસ્તબદ્ધ રીતે ભગવાન શ્રીના દર્શન કરી પોતાની શ્રદ્ધા વ્યક્ત કરી હતી. સુરક્ષા અને વ્યવસ્થાપન માટે મંદિર સમિતિ દ્વારા વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી હતી, જેના કારણે કોઈ અવ્યવસ્થા સર્જાઈ નહોતી. સમગ્ર કાર્યક્રમ ખૂબ શાંતિપૂર્ણ, વ્યવસ્થિત અને ઉત્સાહભેર સંપન્ન થયો હતો. આ પાવન અવસરે ઉપસ્થિત તમામ ભક્તોએ આયોજનની ખુલ્લેઆમ પ્રશંસા કરી હતી.
સર, આજે વિશ્વકર્મા જયંતિ છે, શું કહેશો?
આજે વિશ્વકર્મા જયંતિ છે. મહાસુદ તેરસ એટલે ભગવાન વિશ્વકર્માનું પ્રાગટ્ય દિવસ. એમ કહેવાય છે કે આ દિવસે ભગવાન વિશ્વકર્મા જે વૈદિક દેવ છે, જ્યારથી સૃષ્ટિની શરૂઆત થઈ ત્યારથી વિશ્વકર્તા વિશ્વકર્મા સદાય કર્તુતા તમેવ શિલ્પમ સદાય વિશ્વે દેવો ભવ, એવા ભગવાન વિશ્વકર્મા જે પ્રાગટ્ય થયું. અને આ જગ્યા એટલે કે શ્રી વિશ્વકર્મા ધામ પોર, એનું આ મંદિર છે. આજે લગભગ સાહેબ 14 વર્ષ થઈ ગયા. 14 વર્ષથી કન્ટિન્યુઅસ અહીંયા વિશ્વકર્મા જયંતિના દિવસે લગભગ 4થી 5 હજાર માણસો સવારે 9 વાગ્યાથી તે સાંજે 6 વાગ્યા સુધી લોકો આવે છે. અહીંયા વિશ્વકર્મા દાદાનું હવન થાય છે, એમાં કપલો બેસે છે. ત્યારબાદ વિશ્વકર્મા પુરાણનું વાંચન થાય છે. આપણો ઇતિહાસ શું, વિશ્વકર્માના પુત્રોનું ગૌરવગાથા ગવાય છે અને પછી પ્રસાદ લઈને અમે છૂટા પડીએ છીએ. બીજું, આ મંદિરનું મેઇન કામ વર્ષની 12 અમાસ અને જલારામ જયંતિ અમે લોકો ઉજવીએ છીએ. વર્ષમાં 12 વખત લોકોને ભેગા કરીએ છીએ. એમાં વિશ્વકર્મા સમાજના બધા જ આવી ગયા, પંચાલ, લુહાર, સુથાર, સલાટ, કડિયા અને જેને પણ વિશ્વકર્મા ભગવાનમાં શ્રદ્ધા છે એવા અન્ય જાતિના પણ ઘણા મિત્રો આવે છે. અને ખૂબ આનંદથી અમે દર અમાસે 5થી 7નો પ્રોગ્રામ હોય છે. 7:30 વાગે પ્રસાદ લઈને બધા છૂટા પડીએ છીએ. આ પ્રમાણે મારો ક્રમ છેલ્લા 14 વર્ષથી ચાલે છે. મારી બાજુમાં શ્રી ભાસ્કરભાઈ પંચાલ, જેઓ આ સંસ્થાનના જેને કહેવાય ને ફાઉન્ડેશન સ્ટોન કહેવાય એવા, એ પોતે તન મન અને ધનથી જોડાયા છે. મારી બાજુમાં શ્રી જગદીશભાઈ પંચાલ અમારા યુવા પાંખના ખાસ કાર્યકર્તા છે. ત્યાર પછી હિતેશભાઈ પંચાલ, એ બી અમારા યુવા પાંખના કાર્યકર્તા છે. દર અમાસે નિસ્વાર્થ ભાવે બધાને સુંદર ભોજન અપાવે છે. અમારા મફત કાકા, જેઓ પોતે નિવૃત્ત છે અને મંદિરમાં બહુ સારી સેવા આપે છે. અમારા કમલેશભાઈ, આ બધા અમે પોરના મિત્રો છીએ. અને પોર એટલે કાનમ, વાકડ અને રાસ, આ ત્રણેય સમાજનો ત્રિવેણી સંગમ જ્યાં ભેગો થાય એનું નામ પોર. શા માટે ભગવાન વિશ્વકર્માએ પોરમાં જ અવતરણ કર્યું? એની પાછળનો બહુ જૂનો ઇતિહાસ છે મિત્રો. અહીંયા બાજુમાં બળિયાદેવનું મંદિર છે. બળિયાદેવ એટલે બબરીક, મહાભારતના યુદ્ધને જેને નિર્ણાયક બનાવ્યું હતું એવા બળિયાદેવના સાનિધ્યમાં પ્રભુ વિશ્વકર્માએ સ્થાન લીધું અને આજે 14-14 વર્ષથી ખૂબ સુંદર રીતે તમામ સમાજના લોકો અહીંયા આવે છે અને ખૂબ આશા લઈને જાય છે. જય વિશ્વકર્મા.
વિશ્વકર્મા ભગવાન કી જય, બળિયાદેવ મહારાજ કી જય. અહીંયા હું આશુતોષ ઉપાધ્યાય અને મારા સુનિલભાઈ પંડ્યા, જે આ વિશ્વકર્મા ધામના મુખ્ય આચાર્ય છે, અને આ જગ્યાએ આ ભવ્ય મંદિરની અંદર આજે 13 વર્ષથી અવિરતપણે અહીંયા આવો જ સુંદર ઉત્સવ ઉજવાય છે. અને દર વર્ષે આજના પાટોત્સવના દિવસે ગામે ગામથી અને આજુબાજુના શહેરોમાંથી પણ ખૂબ જ આ પંચાલ સમાજ ઉત્સાહથી ભેગો થાય છે અને ખૂબ ઉત્સાહપૂર્વક અહીંયા ઉત્સવ ઉજવે છે, ભગવાનનો પાટોત્સવ ઉજવે છે, જન્મદિવસની ઉજવણી થાય છે. અને દર વર્ષે, અરે દર મહિનાની અમાસે, આજે 13 વર્ષથી દર મહિનાની અમાસે અહીંયા બધા પંચાલ સમાજ આખો ભેગો થઈ અને ભગવાનના આંગણે ખૂબ જ સરસ ઉત્સવ ઉજવે છે અને ભેગા થઈને સુંદર રીતે મોજ કરે છે. નમસ્કાર.
મારા વડીલો, ભાઈ બહેનો સૌને મારા અભિનંદન છે. હું પોર ગામમાં રહું છું અને અમારા મંદિરને આજે 13 વર્ષ થયા છે અને 13 વર્ષથી અમે બધું જ કરીએ છીએ અને દર અમાસે અમે ભંડારો કરીએ છીએ. બસ એ જ. અને અમારા ગામના બધાને સહસહકાર છે અને વડોદરાવાસીઓ પણ આવે છે અને સહસહકાર આપે છે. બસ આટલું જ કહેવું છે મારે.
આપનું શું નામ?
કપિલાબેન.
તમે ભજન પણ
મારું નામ પંચાલ જીગરકુમાર ભાસ્કરભાઈ છે. અમે એના બધા કાર્યકર્તા છે અને કાર્યકર્તામાં બી દર અમાસે ભંડારો થાય છે, નાના મોટા પ્રસંગ થતા રહેશે, એમાં બી બધા સહભાગથી સેવા કરીએ છીએ.
ના ધર્મપત્ની છું અને 13 વર્ષથી છેલ્લા અમે પૂજામાં બેસીએ છીએ. સરસ આયોજન છે અને સારું લાગે છે અમને દાદાની પૂજા કરવાનું ને એટલે અમે સૌ ભક્તિભાવથી કરીએ છીએ પ્રાર્થના.
મારું નામ પંચાલ જયેશકુમાર દિનેશચંદ્ર છે. મેં ડભોઈનો રહેવાસી છું. છેલ્લા 13 વર્ષથી આ મંદિરની દરેક પૂજામાં મેં ને મારી પત્ની સાથે પૂજા કરવા માટે બેસીએ છીએ. જય વિશ્વકર્મા.